વડોદરાના નવાપુરા વિસ્તારમાં આવેલા ખારવા રોડ પર કેટરિંગના ઓર્ડરનું જમવાનું બનાવતી વખતે કુકર ફાટ્યું હતું રાંધવાનું બનાવતી વખતે કુકર ફાટવાની ઘટનામાં બે મહિલાઓ દાચી હતી જેમને તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા બનાવના પગલે મોટી સંખ્યામાં સ્થાનિકો એકત્રિત થયા હતા વડોદરા નવાપુરા વિસ્તાર ખાતે આવેલા ખારવાડામાં રેસિડેન્શિયલ વિસ્તાર હોવા છતાં પણ કેટરિંગનો ધંધો કરતી મહિલા તેના ઘરે ઓર્ડર માટેનું રાંધવા માટે ગેસ પર કૂકર ચડાવ્યું હતું જે કૂકર વધુ પડતા પ્રેશરના કારણે ધડાકાભેર ફાટતા બે મહિલા દાઝી ગઈ હતી જેમને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા કુકર ફાટતા થયેલા પ્રચંડ અવાજથી વિસ્તારના લોકો ફફડી ઉઠ્યા હતા અને ઘટના સ્થળે દોડી આવ્યા હતા ઘટના અંગે જાણ ફાયર બ્રિગેડને કરતા ફાયરના લશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા રેસિડેન્શિયલ વિસ્તારમાં કેટરિંગનો વ્યવસાય ધમધમી રહ્યો છે ત્યારે વિસ્તારના લોકોના જીવ પણ ટાળવી

અને નવાપુરા ખરવાવાડમાં ગેસનો બોટલ ફાટ્યો છે એવી અમને જાણ થઈ અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે અહીંયા આવી આગ કાબૂમાં લઈ અને બે જણા દાજિયા છે બે લેડીઝ છે એને દવાખાને આ લોકોએ રના એકસો આઠમાં આ લોકોએ અમારા પહેલાં રવાના કરી દીધા છે બસ આગમાં કાબૂ છે સલીમ એમ છે એક સૈનિક